પાટણ અને બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારો સદારામ ધામમાં પહોંચ્યા. પાટણ લોકસભા અને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાંકરેજના ટોટાણા ખાતે સદારામ બાપાના આશીર્વાદ લીધા. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ટિકિટ મળતાની સાથે સદારામ બાપાના આશીર્વાદ લઈ પ્રચારના શ્રી ગણેશ કર્યા. સંત શ્રી સદારામ બાપાને ખેસ પહેરાવી બંને ઉમેદવારોએ જીતની આશા વ્યક્ત કરી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે થરાદ, ઝાઝાવાડ, વાળીનાથ મહાદેવ, દેવ દરબાર, જાગીર મઠ અને તેરવાડા ચહેર માતાજીના પણ દર્શન કર્યા. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ સહિત દિનેશ ઠાકોર, ભરતજી ઠાકોર સહિત કોંગ્રેસનું મહુડી મંડળ ઉપસ્થિત રહ્યું.
કારણ કે આઝાદી પછી આપણને આવા ઉમેદવાર મળ્યા છે, બેન અને ભાઈ, મોટા ભાઈ અને મોટા બેન. તો મહેરબાની કરીને એમને સમજાવી દેજો કે હવે વચ્ચે આવતા નહીં, નહીં તો મજા આવશે નહીં. કારણ કે આટલો મોટો સમાજ અને આટલા બીજા સમાજો પણ આપણી સાથે હોય અને પછી ખોટા પ્રચારો કરવા લોકો આવે તો એમને આ વખતે તમે સબક શીખવાડી દેજો. આપણે બધા જ ભેગા થઈ અને ફરીથી સદારામ બાપાના આશીર્વાદ લીધા છે, ખૂબ જંગી મતોથી બંને ઉમેદવારો જીતાડીએ. તમે બધા ટૂંકી નોટિસની અંદર આટલા બધા ભેગા થયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની વાત વિરમું છું. જય સદારામ.
દેખાયા નથી, પાછા આયા છે. પાંચ વર્ષમાં કોઈ દાડો દેખાયા નથી, એ પાછા આયા છે. અને તમે ચંદનજીની ફેસબુક આઈડી ચેક કરી લો, સિદ્ધપુરના ધારાસભ્ય હતા ત્યારે કેટલા પ્રજાની વચ્ચે રહેતા હતા અને પરિણામ ન મળ્યા પછી પણ કેટલા પ્રજાની વચ્ચે છે. બસ આ જ તમારે જોવાનું છે. આ વિસ્તારની અંદર પૂર હોનારત થાય, ઉત્તર ગુજરાતના સવિશેષ બનાસકાંઠા અને પાટણની અંદર બિપરજોય વાવાઝોડાની ભયંકર અસર થાય, અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય, પણ પ્રજા હિતના કે પ્રજાના કલ્યાણ માટે આ વિસ્તારના સંસદ સભ્ય ક્યાંય ટીવી મીડિયા કે સોશિયલ મીડિયાની અંદર પણ પ્રજાના હિતની વાત કરી હોય તો એક દાખલો મને બતાવો. એટલે પ્રજાનો નેતા, પ્રજા થકી બનેલા સંસદ સભ્યો જ્યારે પ્રજાના વિશ્વાસ કેળવીને જ્યારે દિલ્હીની સલ્તનત ઉપર બેસે છે ત્યારે એ જનતાને ભૂલી જાય. આપણે લાંબી ચર્ચા નથી કરવાની. હજુ વાળીનાથ જવાનું છે, દેવદરબાર જવાનું છે, તેરવાડા જવાનું છે, ત્યાંથી રાધનપુર ધાર્મિક સ્થાનોની અંદર દર્શન કરવા જવાનું છે. અહીંયા મારા સર્વ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે આજથી જ અહીંથી છૂટા પડો એટલે ઘરે જવાનું, ઘરે બેહી અને મતનું મતદાન કઈ રીતે કરાવવું, કોણ ખેતરમાં રહેશે, કોણ કેટલા કિલોમીટર દૂર રહેશે, એનું એક પેપર ઉપર એનું લખાણ કરીને આખો ડ્રાફ્ટ તૈયાર કરો. ગામે ગામ આ વ્યવસ્થા આપણે ચાલુ કરવી પડશે આજથી જ. હમણે બે દાડા હોળીના છે, તમે થોડુંક ઝેપને એ બધું ભૂલી જશે, ત્યાં ત્યાં ફેર હોળી આવવાની. પણ આ ધૂળેટીનો કલર સર્વ સમાજ થકી ઉડેલો કલર કલર જે દિવસે બાવીસ તારીખે મત ગણતરી થાય એ દાડ આખો તાલુકો ભેગા થઈ અને પચરંગી કલરથી આપણે બધાએ હોળી મનાવીશું, ધૂળેટી મનાવીશું. પણ હમણે કોઈ તહેવાર, આનાથી મોટો કોઈ તહેવાર તમારા મારા માટે છે જ નહીં પૈસા ન પાંચ વર્ષે આવે. એટલે જો આ ભૂલ્યા તો બહુ ભૂલ્યા. આપણા હિત માટે આપણો નેતા, આપણો જનનાયક, તમારી મારી ગરીબ વિકાસ વંચિતો અને શિક્ષિત બેરોજગાર યુવાનો અને ખેડૂતોની ચિંતા કરવા વાળા આ બંને ઉમેદવાર જ્યારે કોંગ્રેસ પક્ષે આપણી વચ્ચે મોકલ્યા છે, ત્યારે બંને જગ્યાએ બનાસકાંઠામાં ક્યાંય નાનું મોટું સગું હોય તો ફોન દ્વારા વાત કરજો. સાબરકાંઠા, મહેસાણા, જ્યાં પણ તમારું નાનું મોટું સગું હોય તો કોંગ્રેસને મત આપી એવી વિનંતી કરજો. સવિશેષ સ્થાનિક ધારાસભ્ય તરીકે મારા સર્વે આગેવાનોને કહું છું કે કાંકરેજ વિધાનસભામાંથી આપણે આપણી લીડ વીસ હજાર ઉપર કાઢવાની છે અને આ નક્કી નક્કી કરવાની છે. ઉમેદવારશ્રીનો આવનારો પ્રોગ્રામ, કાર્યક્રમ બેસીને ચર્ચા કરીશું, પરંતુ વાદ નહીં, વિવાદ નહીં, કોંગ્રેસ સિવાય બીજી કોઈ વાત નહીં. આટલી વાત કરી મારી વાણીને વિરામ આપું છું અને ફરી કહું છું કે મતદાન, મને રઘુભાઈએ કહ્યું, કિરીટભાઈએ કહ્યું, ભાઈ ભરતસિંહભાઈએ કહ્યું, દિનેશભાઈએ પણ કહ્યું કે આજથી જ કયો મતદાર બહાર રહેશે, રાધનપુર કોણ રહેશે, દિયોદર કોણ રહેશે, બાબર કોણ રહેશે, આપણો અહીંનો મતદાર ક્યાં રહેશે એની યાદી બનાવો. આપણી જોડે હજી સમય ઘણો છે, એની અંદર બધા રીતે આપણે બધા પહોંચી વળીશું, પરંતુ આપ સૌ ખભે ખભો મિલાઈ અને કામે લાગી જઈશું. આપ સૌને બે હાથ જોડી વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય કોંગ્રેસ.